તો કાલની મેચ જોઈ કે નહીં તમે, ઇન્ડિયા વર્સેસ ઇંગ્લેન્ડ સેમીફાઇનલ? અરે શું મેચ હતી યાર, જોવા જેવી. તો જો તમે નથી જોઈને તો હાઇલાઇટ જોઈ લેજો, ડિઝની હોટસ્ટાર ઉપર હશે. કંઈક રાતના બે વાગે ખતમ થઈ મેચ અને શું મેચ થઈ હતી ભાઈ. શરૂઆતમાં તો મને એમ હતું કે બટલર હાથ ધોઈ નાખશે આપણા બોલરને, પણ જ્યારે સ્પિનર્સનો વારો આવ્યો ને ધડાધડ વિકેટ પડવા માંડી અને સોના અંદર તો એ બધાને ઓલ આઉટ કરી નાખ્યા. શું મેચ હતી, તમે એકવાર જોજો ભાઈ, દિલ ખુશ થઈ જશે. So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે અગિયાર અને આપણા વ્લોગની શરૂઆત હવે થાય. કાલનો વ્લોગ તમને મજા આવી હશે. ટ્રેક્ટર જે ફસાઈ ગયું હતું, આપણે ઘણી બધી મહેનત કરી ટ્રેક્ટરને કાઢવામાં અને ફાઇનલી સક્સેસફુલ. આજે જવું તું, મને કહેતો હતો દીપ કે મારે ભેગું હાલ કે ખેડવા જવું હતું ટ્રેક્ટરને, પણ ઠીક છે, હું ગયો નહીં, મને ઘણું બધું કામ હતું એટલા માટે. તો જોઈ આજનો દિવસ કેવો રહ્યો. બાકી ગરમી ઘણી છે આજ, વાદળા જે હતા હાલ્યા ગયા પાછા અને હવે ગરમી થાય રહી, તમે જોઈ શકો રા પસીનો. જો રાઘવે મને આજે આ સ્ટીકર બતાવ્યા. મને ખ્યાલ અમે સ્કૂલમાં ભણતા ને ત્યાં આવા સ્ટીકર ખાલી પૈસાવાળા છોકરા જ ખણી આવતા, અમને તો આ જોવા બી ના મળતા ને રાઘવી લઈ આવીએ. કે પાછલા વર્ષના હે રાઘુ, પાછલા વર્ષના હે કે હજી સાચવી બેઠી હોતે, આ વર્ષે વાપરી નાખી હે. અને સારા સારા મસ્ત એકદમ. આ કાર્ટૂન તો જોયું હે? આ કાર્ટૂન આવતું, આ ખબર હે?
ના, કોઈ હું આવવાનું
હવે આ કાર્ટૂન આવતું પેલા ટીવીમાં આવતું, હવે એ તો નથી આવતું શાયદ. પેલા આવતું, અમે નાના હતા ને તે આવતું.
હજી આવતું
ના, હવે નથી આવતું. તો થોડી કાંક નવી ચીજ મળે તો વળી રાખવી આવે મારી કને કે ભાઈ આ વીડિયો લો ને, એટલા માટે મેં આ વીડિયો લીધો એના સ્ટીકરનો. કાલે જે આપણા પડી ગયા હતા છોડવા એને આપણે અહીંયા બાંધી નાખ્યા. મેં તો નથી બાંધ્યા, કાકી બાંધ્યા. અહીંયા ચૂક ઠોકી દીધી, એક અહીંયા ઠોકી, જો એનાથી દોરીથી બાંધી નાખ્યા તો હવામાં રહી ગયા, નકો ત્યાં પથરાઈ ગયા હતા. જો રાઘવી હોમવર્ક કરે રહી અને શું કર્યું મેં? બે બે દુ ચાર, બે તેરી આઠ, બે તેરી આઠ થાય હે? કેટલા થાય?
છ.
છ થાય. તો છ કરો અહીંયા કને. હજી બેનો પાડો નથી આવડતો. મેં આને ત્રણ ચાર નોંધીના પાડા મેં પાકા કરાયા હતા, પણ હજી એને બેનો પાડો કેટલી વાર ભૂલી જાય રહી.
એ લખવામાં ભૂલ ડાયરી મારી.
એ નહીં, હા તો મેં શું કીધું તને, બોલતી આવ ને લખતી આવ તો જલ્દી આવડશે. કર છ ત્યાં. હા તો તો આજકાલના છોકરાઓને એની મેડમ એના સર જે પ્રેમથી શીખવાડે રહ્યા. એક અમારો જમાનો હતો, મતલબ બેડીનો જમાનો હતો, જ્યારે સાહેબ હતા લાકડીથી મારી મારીને અમને સીધા કરતા અને અમને વીસ સુધીના પાડા આવડતા. હવે તો ખેર અમને બી નથી આવડતા, યાદ બી નથી, પણ એ સમયમાં સ્કૂલના સમયે અમને વીસ સુધીના પાડા અમને આવડતા હતા, એ બી માર થકી. તો જો આ રહ્યું આપણું ઘર અને હું આવતો તો શેરીમાં ને મને મળી ગયો શિવલો. એક મિનિટ હો. તો જો આ છે શિવલો, મારો બેસ્ટ ફ્રેન્ડ. જઈને ઘરેથી આવું આમ શેરીમાં જોઈ જાય તો મારે ભેગું આવે. હવે આને ખપશે બિસ્કિટ, હવે દેશું બિસ્કિટ. તો જો આ રહ્યા કૂતરાના બિસ્કિટ.
અને આવ્યો કૂતરો.
આ રે કૂતરો, કૂતરાને શિવલો હે, આ તો શિવલો.
આ શિવલો નથી કઈ.
એ આ તો નથી, આ બીજો હાલ્યો ગયો. તો ઠીક છે, આને આપી દઈ દઈશું હે.
હાલે ચોકલેટ ખાઈ લે.
હે આ બિસ્કિટ દે ને.
કેમ થશે? નીકળશે? આમ કર, ઊભી રહે. દે
હમ ખા,
ના, પેટ ભરેલું હે.
પેટ ભરેલું મારું.
આના ખાઈ જા રેજો.
ખાયલો
બિયરો એટલે તારાથી બિયરો ઈ ખબર હે.
માથી નથી પીતો, તારી બેરો કાઢી કાઢી હજી
આ રાખી દે ને બધા રાખ. હવે આટલા છે, રાખી દે ને, રાખી દે.
નાખી દો મને.
હવે ખાઈ જશે.
શિવલો શું ખાશે?
શિવલો આવશે તે જોશે, એ આવશે નહીં, હરામી એ. બસ જોલો, હવે એ આવ્યો.
હા, અહીંયા
હવે આને તો બધા બિસ્કિટ દઈ દીધા. હવે તું શું કરીશ? ઊભો ઊભો જોઈશ? રોટલી ખાતો નથી, બિસ્કિટ જ ખપે એને ને.
રોટી રોટલી હું કરી
હવે રોટલી ખાલી ઊંઘીને હાલે જશે, બિસ્કિટ જ ખપે એને.
આડા આવ્યો હોય ઉલટા તારથી આને પાડશે, હવે ઓને નહીં પાડે.
હવે આ ડાયો હોય. હવે આવે રજો ધીરે ધીરે.
બિસ્કિટ પડે ખાવા તો ખાઈ લે, હજી કઈ.
હવે એને તો નહીં મળે હે.
હમ
તો આજે બધા અમે દોસ્તારે વિચાર કર્યો તો મૂવી જોવા જવાનો, જેનું નામ હે કલ્કી. પણ પછી એમ પ્લાન કર્યો કે ચલો ભાઈ મૂવી જોવા નહીં જઈએ અને સાંજે બધા બેસું અહીંયા કને બસ સ્ટેશન ઉપર. અમે શું રાતના જમીને બધા ભેગા થઈ થોડી ઘણી વાતો કરી અને એમ કરીને રાતે કંઈક બાર સાડા બાર વાગે પાછા ઘરે આવી. એટલે મૂવીનો પ્લાન કેન્સલ થઈ ગયો. અને પાછું શું થયું ખબર હે કે આજે હું રીલ્સ જોતો તો એમાં એક ભાઈ એનો જે સસ્પેન્સ હતો એ રિવીલ કરી નાખ્યો કે કલ્કી ભગવાન આ મૂવીમાં નહીં આવે, નેક્સ્ટ પાર્ટમાં આવશે. એટલે મૂડ બી આપણો ડિસ્ટર્બ થઈ ગયો. શું હે તને?
મને તો અને હોસ્પિટલ બી, હું હોસ્પિટલ જો હોટલે જાય તો અહીંયા મને ના જવું.
તું નાની હો, મૂવી જોવા વાડે. હજી તું નાનો હો, મોટો થઈ જા પછી આપણે પછી તને તેડી જઈશ. હા નહીં ભલે, હું નથી જતો આજ, નહીં જાઉં નહીં જાઉં રાખું હું તા. આને બધે જવા ખપે. હું જ્યાં જાઉં ત્યાં હોટલમાં જાઉં કે બારે અમારા ફ્રેન્ડ સાથે ક્યાંક જાઉં પાર્ટી કરવા કે તો બધે જવા ખપે. હું હજી નાની હો, હજી ત્રીજા ધોરણમાં પરોડી, મોટી થઈ જઈશ પછી તને તેડી જઈશ. પછી તેડી જવાની શું જરૂર, પોતે હાલી જશે એકલી એની ફ્રેન્ડ ભેગી. હે હે તારી બધી ફ્રેન્ડ હોય ને એની ભેગી જજે.
મને ફોટા.